ગણો કે બાવન વર્ષ પહેલા, એટલે ઓગણીસો ને તોતેરમાં આપણે શરૂઆત કરી હતી. ગોપનાથ, મોટા ગોપનાથ મંદિર છે ને આપણે, ત્યાંથી આપણી શરૂઆત કરેલી છે. અને ત્યાંથી આપણે અમારી આ ત્રીજી પેઢી છે. મારા મારા પપ્પા, એના એના એમના પપ્પા, એટલે અમે ત્રીજી પેઢીથી આ ધંધો કરીએ છીએ લોકો.
એકદમ લાજવાબ.
આ છે સૂકી ભાજી, આ છે ઊંધિયું શાક, આ છે ઓળો, પછી આ છે પનીર કઢી છે અને આ છે ગરમા ગરમ શીરો. અહીંયા દેશી ચૂલા ઉપર જે ગરમા ગરમ રોટલા બની રહ્યા.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે હું આવ્યો છું મહુવામાં અને એમ કહેવાય કે મહુવાની અંદર જો તમારે શુદ્ધ કાઠિયાવાડી જમવું હોય તો સ્પેશિયલી એક જ નામ ગુંજતું હોય છે. તો અત્યારે હું આવી ગયો છું જગાભાઈ ગોપનાથવાળાને ત્યાં અને એમ કહેવાય કે બસો ને ત્રીસ રૂપિયામાં ત્રણ જાતની સબ્જી, બે જાતના સ્વીટ, દાળ ભાત, રોટલી, સલાડ, તો આ બધું તમને બસો ને ત્રીસ રૂપિયાની અંદર અનલિમિટેડ મળી રહેશે. તો આજે આપણે એમ કહેવાય કે જગાભાઈ ગોપનાથવાળાની હોટલની મુલાકાત લેવાની છે, અહીંનો ટેસ્ટ લેવાનો છે અને અહીંયા જે પબ્લિકના રિવ્યૂ છે એ પણ લઈશું અને સાથે અહીંના જે ઓનર છે એની સાથે પણ વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખાસ ગાઈઝ, તમે અહીંયા આવો ને તો એક તો સ્પેશિયલી જે તમારા બાળકો માટે પાછળ જુઓ તો પ્લે ગ્રાઉન્ડ છે અને આ સાઈડ તમે જોઈ શકો અહીંયા જે તમારે કોઈ પણ બર્થડે ઇવેન્ટ હોય, કોઈ પણ કંઈ પણ વસ્તુ તમારે સેલિબ્રેટ કરવું હોય તો એના માટે પણ સારી એવી વ્યવસ્થા છે. અને આ તરફ તમે જોઈ શકો છો કે બેસવાની સારી એવી વ્યવસ્થા છે અને અહીંયા પણ બેક સાઈડમાં જેમ કહેવાય કે પાર્ટીનું આયોજન થયેલું છે. તો હવે આપણે અંદર જઈ અને થાળીનો ટેસ્ટ લઈએ. તો ગાઈઝ, અત્યારે એમ કહેવાય કે આપણે અહીંયાની જે હોટલ છે એના રસોડા વિભાગમાં આવી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે સુંદર મજાના જે દેશી ચૂલા ઉપર જે રોટલા બની રહ્યા છે અને દેશી ચૂલા ઉપર જે રોટલા બને અને એની તો ખાવાની કંઈક મજા જ અલગ હોય. જે લોકો સ્પેશિયલી રોટલાના ચાહકો હોય એ એક વખત નીચે કમેન્ટ કરી નાખજો અને મહુવાના છો તમે અથવા તો મહુવા આવો છો તો અહીંયા એક એક વખત વિઝિટ લેવાનું નહીં ભૂલતા.
તો ખાસ ગાઈઝ, અહીંયા જુઓ તમે તો દેશી ચૂલા પર જે સરસ મજાના યુનિક સ્ટાઇલમાં જે રોટલા બની રહ્યા છે, જુઓ તમે, આ હા હા હા, એકદમ જોરદાર યાર. જોતા જ મોઢામાં છે ને પાણી આવી જાય કે હવે તો રોટલો અને ઓળો મળી જાય ને.
અને આ જે જોવો છો તો અહીંયા જે ગરમા ગરમ સમોસા બની રહ્યા છે. જો તમે ઉકળતા તેલમાં જેમ કહેવાય કે સમોસા ડૂબકીઓ મારે છે અને બહાર આવે છે. એકદમ શુદ્ધ તેલ જે એમ કહેવાય કે સિંગ તેલ, અને એનો તો કંઈક સ્વાદ જ અલગ હોય. રોજના મેનુ પ્રમાણે જે ફરસાણ છે એ અલગ હોય છે. અને આ તરફ તમે જુઓ તો સુંદર મજાની જે રોટલીઓ બની રહી છે. તો ગાઈઝ, હવે આપણે જે આ સબ્જી છે તો એ કાઉન્ટર ઉપર આવી ગયા છીએ અને આ તમે જે જોઈ શકો છો એ ઊંધિયાનું શાક છે. અને આ આપણો ફેવરિટ એમ કહેવાય કે ઓળો જે કાઠિયાવાડી સ્ટાઇલમાં બનાવેલો છે ભાઈ શેકીન, અને એની સાથે રોટલો અને છાશ અને પાપડ, યાર જમવાની મજા જ કંઈક અલગ છે. અને આ જે જોવો છો એ કઢી છે. સાંજના મેનુ પ્રમાણે સાંજે તમને કઢીને ખીચડી મળતી હોય છે અહીંયા. અને આ તરફ જુઓ તો સૂકી ભાજી છે. નીચે કમેન્ટ કરો સૂકી ભાજી કોને સૌથી પ્રિય છે. અને આ આપણું સ્પેશિયલી પંજાબી, તો જુઓ તમે યાર જોતા જ મોઢામાં પાણી આવે. અને આ ગરમા ગરમ શીરો આપણો, જુઓ તમે ડ્રાયફ્રૂટ સાથે. અને અહીંયા તમે જુઓ તો જમવાની વ્યવસ્થા કંઈક આ પ્રકારે છે.
તો ગાઈઝ, અત્યારે આપણી સાથે હોટલના ઓનર છે, તો સમ ઇન્ફોર્મેશન આપણે એની પાસેથી લઈએ. તો મેહુલભાઈ, પહેલાં તો હોટલની શરૂઆત ક્યારથી થઈ એ થોડુંક જણાવી દેજો.
હવે એમાં એવું છે, અમારી હોટલની શરૂઆત અમારા બાપ દાદા વખતની છે કે આજથી ગણો કે બાવન વર્ષ પહેલા, એટલે ઓગણીસો ને તોતેરમાં આપણે શરૂઆત કરી હતી. ગોપનાથ, મોટા ગોપનાથ મંદિર છે ને આપણે, ત્યાંથી આપણી શરૂઆત કરેલી છે. અને ત્યાંથી આપણે અમારી આ ત્રીજી પેઢી છે. મારા મારા પપ્પા એના એના એમના પપ્પા, એટલે અમે ત્રીજી પેઢીથી આ ધંધો કરીએ છીએ લોકો. એટલે અમારી પોતાની બ્રાન્ચ ટોટલ છ બ્રાન્ચ છે અમારી: ગોપનાથ, ભાવનગર, મહુવા, તળાજા અને અલંગ.
અને જો આપણે ડીશ છે તો એમાં કેટલી આઈટમ આવે, પ્રાઇસ સાથે કહી દેજો જરા.
હા, આપણી ડીશ એક એક ડીશ આવે છે આપણે એકસો ચાલીસ રૂપિયાની થાળી આવે છે. એમાં ત્રણ જાતના સબ્જી આવે, રોટલા, રોટલી, છાશ, સલાડ ને પાપડ. અને એક ડીશ આવે છે આપણે બસો ત્રીસ રૂપિયાની, એમાં ચાર જાતના સબ્જી આવે, બે સ્વીટ આવે, એક ફરસાણ આવે, રોટલા, રોટલી, છાશ, સલાડ, પાપડ, ઘી, ગોળ, માખણ, દૂધ, દહીં, બધી વસ્તુ અનલિમિટેડ આવે.
ગાઈઝ, હવે સમય થઈ ગયો છે આપણે ડીશ ટેસ્ટ કરવાનો, તો thank you મેહુલભાઈ.
તો ફાઇનલી ગાઈઝ આપણી ડીશ તૈયાર થઈ આવી ગઈ છે. તો નજીક આવો, હું તમને વન બાય વન બધી જે આઈટમ છે એ બતાવું. તો સૌથી પહેલાં તો હું તમને અહીંનું જે સ્પેશિયલ વસ્તુ કહેવાય, લોકોની જે લાઈન લાગે છે એના માટે, તો એ છે આ આપણો અત્યારે ટ્રેન્ડિંગમાં પણ છે અને મહુવાના પબ્લિકનો ફેમસ પણ છે અને પ્રિય પણ છે, તો ગરમા ગરમ શીરો. તો ખાસ ગાઈઝ અહીંયા જે મહુવાના લોકો સ્પેશિયલી આવતા હોય તો એ આ સ્પેશિયલ મઠ્ઠા માટે આવતા હોય છે અને બીજું આ જે ગરમા ગરમ શીરો છે એના માટે આવતા હોય છે. તો હવે એની જે સબ્જી છે એ પણ આપણે વન બાય વન ટ્રાય કરીએ. તો સૌથી પહેલાં આપણે એમ કહેવાય કે ટ્રાય કરીએ પંજાબી સબ્જી. પંજાબી એટલે એક નંબર. આમાં તમને તીખાશ પણ, જે તીખાશની માત્રા છે એ પણ સાવ ની જેવી, મતલબમાં નોર્મલી બધા ખાઈ શકતા હોય એવી છે. તો એમાં તો કંઈ ઘટે નહીં. પછી સેકન્ડ, અહીંયા તમને બાજરાનો ચૂલા પર, જે દેશી ચૂલા પર છે એ રોટલો પણ મળી જશે. તો એની સાથે તમને ગરમા ગરમ ઓળો મળી જાય. એમ કહેવાય ને કે વાડીએ જે જમતા હોય તો એવી કંઈક અહીંયા તમને દેશી મોજ આવે. આપણે ઓળાનું પણ ટેસ્ટિંગ કરીએ. એકદમ લાજવાબ. જેમ વાડીએ આપણે એમ કે ભઠ્ઠામાં ઓળો શેકીને બનાવ્યો હોય અને અહીંયા જેવી સ્વાદ આવે ને કંઈક એવી જ ફિલિંગ અહીંયા આવે. અને ખાસ કહીશ તમને ડીશની હારે અહીંયા જુઓ તો સરસ મજાના એમ કહેવાય કે જે અથાણું છે એ પણ ત્રણ ચાર પ્રકારના છે. પછી સલાડ છે એ પણ તમે જોઈ શકો છો કે ત્રણ ચાર જાતનો જે સલાડ છે, ડુંગળી આવી ગઈ, બીટ આવી ગયા, ગાજર છે, કોબીજ છે, લીંબુ છે, અલગ અલગ વસ્તુ તમને મળી રહેશે. અને ખાસ તમને બીજી વાત કરું કે આજે તમે ગુલાબજાંબુ જોવો છો અને આ શીરો જોવો છો, તો જે સમય પ્રમાણે અને દિવસ પ્રમાણે એ જે છે સ્વીટની અંદર એ ચેન્જીસ થતા હોય છે. જે દિવસે જે સ્વીટ હોય એ જ તમને મળી રહેશે. ખાસ ગાઈઝ બીજી એક વાત કરું કે જેમ ડીશમાં આપણે કીધેલું કે એક ફરસાણ, તો રોજનું મેનુ પ્રમાણે ફરસાણ પણ ચેન્જ થતું હોય. આજે સમોસા છે તો કાલે ભજીયા પણ હોય, પછી એમ કહેવાય કે વડાપાવ, એવું અલગ અલગ ચેન્જ દિવસ પ્રમાણે ચેન્જ થતું હોય છે.